તો મિત્રો, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયા છે Vadodara સિટીથી 7થી 8 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ Gsfc ટાઉનશિપ. તો આપણને અહીંયા આવીને મહાદેવજીના દર્શન થવાના છે. અહીંયા બનેલું છે મહાદેવજીનું મંદિર અને આજુબાજુ અન્ય દેવી દેવતાઓની પણ ખૂબ જ સુંદર પ્રતિમા પણ રાખવામાં આવી છે, તેમના પણ આપણે દર્શન કરીશું. તો ચાલો અંદરની સાઈડ ઉપર આપણે જઈએ. તો આપણે જ્યારે મંદિરની સામેની સાઈડ ઉપર ઊભા હોઈશું ને, તો મંદિરનું સુંદર દ્રશ્ય આપણને કંઈક આ રીતનું જોવા મળવાનું છે. અહીંયા તમને વોટર ફાઉન્ટન પણ બનેલું જોવા મળશે. તો મિત્રો, જ્યાં શિવલિંગ બનેલું છે એક્ઝેક્ટ તેની સામેની સાઈડ ઉપર સરસ મજાની નંદીની પણ પ્રતિમા બનાવવામાં આવી છે. તો અહીંયા આપણને અન્ય દેવી દેવતાઓના પણ દર્શન થવાના છે. આ પ્રતિમા છે રાધા કૃષ્ણજીની. તો મિત્રો, જ્યારે તમે મંદિરના પાછળના ભાગની અંદર આવશો તો તમને અહીંયા વિશાળકાય વડ પણ જોવા મળશે. અહીંયા આવીને તમે પ્રકૃતિનો આનંદ પણ માણી શકશો. તો મિત્રો, આપણી પૃથ્વીની સૌથી સુંદર અને અનમોલ આ ભેટ છે શુદ્ધ હવા, જે આપણે શ્વાસ લઈએ છીએ, પાણી જે આપણે પીએ છીએ અને જમીન જે આપણને ખોરાક આપે છે. પ્રકૃતિ જીવનનો આધાર છે. એક એવી માતા છે જે નિસ્વાર્થપણે આપણને બધું જ આપે છે. તો મિત્રો, આ બધા જ પ્રકૃતિના અદ્ભુત ચમત્કારો છે જે આપણને મનને શાંતિ આપે છે, આનંદ આપે છે. પણ હા, એક વાત તમને જરૂર કહીશ, અમૂલ્ય ભેટનો જે ખજાનો છે તે અત્યારે ખૂબ જ જોખમમાં છે. તો હવે આપણે દર્શન કરીશું શીતળા માતાના, બળિયાદેવજીના અને હનુમાનજીના. જો તમારી પાસે ટાઈમ હોય તો અહીંયા હનુમાન ચાલીસા પણ લખેલી છે, તેનો પાઠ પણ તમે કરી શકશો. તો હું તો તમને મિત્રો એટલું જ કહેવા માંગીશ, જેટલા વધુ આપણે વૃક્ષો વાવીશું તેટલી વધુ શુદ્ધ હવા આપણને મળવાની છે. પ્રકૃતિ આપણી જીવન જરૂરિયાતને પૂરી પાડી શકે છે, પરંતુ આપણા લોભોને નહીં. પ્રકૃતિની સંભાળ લેવી એ માત્ર આપની જવાબદારી નથી, પણ આપનું કર્તવ્ય પણ છે.
તો મિત્રો, જો તમારે શાંત વાતાવરણ અને પ્રકૃતિનો આનંદ માણવો હોય તો તમે આ જગ્યા ઉપર આવી શકો છો. તમને આવીને એવું થશે કે હું એક જબરજસ્ત અને શુદ્ધ હવાની અંદર શ્વાસ લઈ રહ્યો છું. તો મિત્રો, મંદિરની આજુબાજુ તમને ગાર્ડન બનેલા જોવા મળશે. ગાર્ડનની અંદર બાળકો રમી શકે તેવા સાધનો પણ મૂકવામાં આવ્યા છે. તો તમે તમારા ફેમિલી સાથે પણ અહીંયા એક વખત GSFC ટાઉનશીપમાં આવીને મુલાકાત કરી લેજો. તો મિત્રો, આજની વિડીયોની અંદર સરસ મજાની જગ્યાની આપણે મુલાકાત કરી અને સાથે આપણે મહાદેવજીના પણ આશીર્વાદ પ્રાપ્ત કર્યા. સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમે લાઈક કરી તમારા મિત્ર સાથે પણ શેર કરી દેજો, કારણ કે તે પણ અહીંયા આવીને મુલાકાત કરી શકે. તો અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.